નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 ઓગસ્ટ 2024, અત્યારના સાંજના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં હજુ પણ કેટલાક વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને આજે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો છે અને હજુ પણ અત્યારે તેમજ આવતીકાલે કેટલાક વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. તો આ લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી હતી, સાથે સાથે રાજસ્થાન ઉપર જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતું અને નિમ્ન પ્રકારનો એટલે કે લો પ્રકારનો ઓફશોર ટ્રફ હતો, જેના કારણે ગુજરાતના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત સહિતના વિસ્તારોમાં આજે મેઘમહેર કેટલાક છૂટાછવાયા ભાગોમાં જોવા મળી છે. જોઈએ અત્યારની લેટેસ્ટ અપડેટ કે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. હવે આપણે વાત કરીએ કે આજે બપોર પહેલા એટલે કે બપોરના 12 વાગ્યાથી લઈ અને ખાસ કરીને સાંજના 4 વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ સહિતના કેટલાક વિસ્તારો અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના જે આ બધા વિસ્તારો છે, જેમાં સારા એવા વરસાદની શરૂઆત આજે થઈ ચૂકી છે. જોઈએ અત્યારે કયા કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. તો અત્યારે સૌરાષ્ટ્રના પણ એકાદ બે સ્થળો છે, જેમાં બરવાળા આજુબાજુના વિસ્તારો, ભાવનગર, શિહોર સાઈડના વિસ્તારો, સોનગઢ આજુબાજુ તેમજ બોટાદ અને રાણપુર, ધંધુકા, લીંબડી, નળ સરોવર, ધોળકા, તારાપુર, આણંદ, બોરસદ, ખંભાત, વડોદરા આજુબાજુના જે વિસ્તારો છે તેમજ ખાસ કરીને વિરમગામ, અમદાવાદ, કપડવંજ, બાલાસિનોર, મહુધા, મહેમદાવાદ, ડાકોર આજુબાજુના વિસ્તારો, સાથે સાથે બાયડ, લુણાવાડા, ઝાલોદ, દાહોદ, પીપલોદ, ગોધરા અને આજુબાજુના જે વિસ્તારો છે, છોટાઉદેપુર છે, સાપાનેર છે, વડોદરા છે, અલીરાજપુર છે, બોડેલી, ડભોઈ તેમજ કવાંટ આજુબાજુના જે વિસ્તારો છે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દહેજથી ભરૂચ, ડેડિયાપાડા, ખાપર તેમજ ઉમરપાડા, વંકલ, કોસંબા, રાજપીપળા આજુબાજુના તમામ વિસ્તારો, સુરત, બારડોલી, તાપી, નવાપુર અને ડાંગ જિલ્લાના, વલસાડ જિલ્લાના પણ કેટલાક વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતની ખાસ વાત કરીએ, જેમાં દસાડા, કડી, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ આજુબાજુના જે વિસ્તારો છે, સાતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, ઈડર, સુઈગામ, થરાદ, દિયોદર, ડીસા, પાલનપુર, ભાટસણ તેમજ અંબાજી, આબુ રોડ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ અત્યારે વરસાદ આપણને જોવા મળશે. ખાસ કરીને આજે રાત્રિની વાત કરવા જઈએ તો રાત્રિના સમયે પણ ઉત્તર ગુજરાતના જે છૂટાછવાયા ભાગો છે, જેમાં થરાદ હોય, આબુ રોડ હોય, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, બાંસવાડા, દાહોદ, પંચમહાલ આ જે બધા વિસ્તારો છે, વડોદરા સુધીના વિસ્તારો, દાહોદ, પંચમહાલ, છોટા ઉદેપુર અને વડોદરા તેમજ નર્મદા જિલ્લાના પણ એકાદ બે સ્થળો છે જેમાં સામાન્ય વરસાદ જોવા મળશે. આવતીકાલે વહેલી સવારની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે વરસાદ જોવા મળશે, જેમાં ધાનેરા, આબુ રોડ, અંબાજી, પાલનપુર તેમજ ખેડબ્રહ્મા આજુબાજુના વિસ્તારો, વડનગર, ઈડર, ડુંગરપુર, હિંમતનગર, મોડાસા, માંડલી અને સાગબારા સાઈડના જે વિસ્તારો છે, જેમાં ખાસ કરીને દાહોદ પંથક, પંચમહાલ આજુબાજુ પણ વરસાદ જોવા મળશે. આવતીકાલે બપોરની અપડેટ જોઈએ તો બપોરના સમયે સૌરાષ્ટ્રના પણ છૂટાછવાયા વિસ્તારો છે, જેમાં પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગર, રાજકોટ, જામનગરમાં સામાન્ય ઝાપટા જોવા મળશે. તો રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી આજુબાજુ અને વલસાડ, નવસારી, ડાંગ આજુબાજુ પણ હળવા ઝાપટા ચાલુ રહેશે. તો ખાસ આવતીકાલે પણ ઉત્તર ગુજરાતની અંદર પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા, બાંસવાડા તેમજ આજુબાજુના જે વિસ્તારો છે તેમાં વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. હજુ 24 કલાક સુધી ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. 12 તારીખની વાત કરીએ તો 12 તારીખમાં છૂટો છવાયો વરસાદ ગુજરાતની અંદર જોવા મળશે. હજુ 24 કલાક પછી વરસાદનું જોર ઘટી શકે છે. જોઈએ આગામી સમયમાં હવે મઘા નક્ષત્ર ક્યારે બેસે, તો ખાસ કરીને આગામી 18 તારીખથી મઘા નક્ષત્ર બેસે ત્યારે બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમ આજુબાજુ ગુજરાતની પહોંચી શકે છે, જેમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત આ બધા વિસ્તારોમાં વરસાદની સંભાવના. 18-19 તારીખમાં જો આ સિસ્ટમ ગુજરાત તરફ આવે તો ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં મઘા નક્ષત્રમાં સારો વરસાદ થાય. મઘા નક્ષત્રમાં વરસાદ થાય તો ખાસ કરીને ખેડૂતોને સૌથી મોટો લાભ થતો હોય છે, કારણ કે આ વર્ષે વાવણી લાયક વરસાદ પણ મોડો થતાં ખેડૂતોના ખેતી પાકો જે અત્યારે વૃદ્ધિ વિકાસ અટકી ગયો છે તે પણ ખાસ કરીને મઘા નક્ષત્રના પાણીથી સારો એવો વૃદ્ધિ વિકાસ થતો હોય છે અને મઘા નક્ષત્રનું પાણી પણ મીઠું હોય છે. તો જોઈએ હવે ખાસ કરીને અત્યારે હાલ જે લો પ્રેશર સિસ્ટમ અને હવામાં ભેજનું પ્રમાણ કેવું છે. હવે આપણે જોઈએ અત્યારની સ્થિતિ, જેમાં 850 એસપીએ ઉપર જે ભેજનું પ્રમાણ આપણને જોવા મળે છે, જેમાં ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે અને ઉત્તર ગુજરાતના વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારોમાં આપણને ભેજનું પ્રમાણ 94%થી લઈ 95% અને 96% સુધી આપણને જોવા મળે છે. તો જોઈએ ખાસ કરીને આવતીકાલની અપડેટ. હવે આપણે 850 એસપીએ ઉપરની આવતીકાલની સ્થિતિ જોઈએ તો ખાસ કરીને જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે રાજસ્થાનવાળું તે પણ ગુજરાતની નજીક છે અને ગુજરાતની અંદર જે આખા ગુજરાતની અંદર ભેજનું પ્રમાણ સૌથી વધારે છે, કારણ કે કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો સહિત 98%થી 96-98% સુધીનું ભેજનું પ્રમાણ જોવા મળતા કહી શકાય કે હજુ આવતીકાલે પણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળશે, મળશે અને મળશે જ. તો ખાસ કરીને જોઈએ હવે 700 એસપીએ ઉપરની સ્થિતિ. 700 એસપીએ ઉપરની સ્થિતિ જોઈએ તો રાજસ્થાન ઉપરનું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતના ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને પૂર્વ સૌરાષ્ટ્રના ભાગો સુધી લંબાયેલું જોવા મળે છે, જેના કારણે કહી શકાય કે અમદાવાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, બોટાદ તેમજ ગાંધીનગર અને વડોદરા, આણંદ, ખેડા આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદી સિસ્ટમની અસર જોવા મળશે. તો આ રીતે અત્યારે હાલ જે સાયક્લોનિક સર્ક્યુલેશન છે અને બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ વચ્ચે જે આખો ટ્રફ બની રહ્યો છે, જેના કારણે ગુજરાતની અંદર અત્યારે સારામાં સારો વરસાદ હજુ 24 કલાક સુધી કોઈ કોઈ વિસ્તારોમાં જોવા મળશે. તો હવે વાત કરીએ ગુજરાતની અંદર આજે કયા વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો. હવે ગત 24 કલાકની આપણે વાત કરીએ તો ગત 24 કલાકમાં ગુજરાતના 135 જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં 2 ઇંચ કે તેથી વરસાદ વધુ નોંધાયો હોય તેવા પણ 2 થી 3 તાલુકા છે. અને આજે જે વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે, જેમાં છૂટા છવાયા ભાગોમાં વરસાદ નોંધાયો છે, તો તેનો ડેટા હજુ આપણને પ્રાપ્ત થયો નથી. તો આજે સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો છે જેમાં છૂટા છવાયા અડધા ઇંચ સુધીનો વરસાદ કેટલાક ભાગોમાં નોંધાયો છે, જે ખેડૂતો માટે ઘણો ફાયદાકારક હોય છે. તો ખાસ કરીને અત્યારે હાલ મગફળી જેવા જે પાકો છે તેમાં સૂયા બેસવાની સ્થિતિ હોય ત્યારે જો વરસાદની 15થી 20 દિવસનો ગેપ પડે તો મોટું નુકસાન ખેડૂતોને ભોગવવું પડતું હોય છે. તેમાંથી રાહત મળતા સમાચાર કહી શકાય કે આ વર્ષે અત્યારે એકાંતરે જે 4-5 દિવસના ગાળે વરસાદ પડતો હોય તો જેના કારણે કપાસ અને મગફળીના પાકોની અંદર ઘણો બધો ફાયદો અત્યારે ખેડૂતોને થઈ રહ્યો છે. તો જોઈએ ખાસ કરીને હવે પવનની ઝડપ અત્યારે કેવી રહેશે. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે કચ્છ જિલ્લાના જે વિસ્તારો છે જેમાં 54 કિલોમીટર પ્રતિ કલાક અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 47ની પવનની ઝડપ અત્યારે ઝાટકાના જે પવનો છે, ઓશિતાના જે ઝરકના જે પવનો આવતા હોય છે તેની ઝડપ આપણે વાત કરીએ છીએ, જેમાં આવતીકાલે પણ કચ્છની અંદર 49, સૌરાષ્ટ્રમાં 47, દક્ષિણ ગુજરાતમાં 47 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ કોઈ કોઈ વિસ્તારોમાં થઈ શકે છે. આગામી 12 તારીખમાં પણ 40થી 42ની પવનની ઝડપ આ રીતે જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.